હાલો ભાઈ, સવારના જો કે આપણે 8 વાગી ગયા છે અને ટ્રેક્ટર હાંકવાનું કામ ચાલુ છે. અમારા જગદીશભાઈ જો કે ટ્રેક્ટર હાકે છે. જો કે ભાઈ જગદીશભાઈ રોટાવેટર હાકે છે. રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે જો કે આવતા રહ્યા, થોડું કામકાજ હતું એટલે સવારમાં દેરાડા પહોંચી ગયા છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. આપણે જો કે વાડીએ પહોંચી ગયા, અત્યારે કલાક જેવો ટાઈમ થઈ ગયો છે આવવામાં. અત્યારે 9 વાગી ગયા કમ્પ્લીટ અને આપણે આવતા રહ્યા છે દેરાડાથી. અને જો કે વસ્તુ લેવા ગયા હતા, હણોથા લેવા. ચાલો વાડીમાં આપણું કામ કરશું ચાલુ. હવે કટિંગ જો કે આજે હારવાનું છે.
રામ રામ, જય માતાજી બધાને. દેરાડા વાળા હાણા થાળી આયા હાય.
કોણ લાવ્યું ભણી તો કે?
અમે પપ્પા લાયા.
બસ. હાલો ભાઈ, કટિંગ જો કે જેગવાનું ભાઈ ચાલુ કરી વાર્યું છે. ઓલી બાજુ જનક કાકા છે અને આ બાજુ કંઈક માણસો છે, વિજયભાઈ અને વિયામાં ખાવા ઊભા રહી ગયા છે. જો કે કઈ વારના હારે છે ભાઈ.
ચાર હાર્યું ત્યાં 10 10 છોડવાનું હારી નાખી.
અમાર વિડલા ભાઈ નેસો ખડી ગયો હે ને તે માવો બનાવી દે.
નેસો ખડી ગયો.
નેસો ખડી
પેટ મરાઈ દઈને.
આ ભાઈને માવો બાવો ખવડાવી ગયો. તો ભાઈ આવી રીતનું કામ ચાલુ છે અને આજની તો કે બહાટી છે કામની, કટિંગ જગવાનું છે. કામ જો કે ઘણું બધું છે. હજી મગફળીનું પાનું પણ હારવાનું બાકી છે. હા જનકભાઈ, કેમ હાલે છે?
જો હણો તો લીધો યાર. હાય પાય હણો.
રાખવાની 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 ઝડપ.
આ કટિંગ બધું જેગવી નાખવાનું છે. કન્ટેનર આખો દી બ્લોગમાં બન્યા રહેજો.
કામ છે જોરદાર કા?
કામ એ જોરદાર.
તો શરમાઈ દો, ફોન આમ આવે ને તો.
હજી ચાલુ જ ના કર્યું.
રામ રામ, જય માતાજી બધાને. જો હવારમાં હણોથા લઈ લીધા હે, કટિંગ હરગાવાનું ચાલુ કર્યું હે. અમારે બેર બેર વખાણા હે ને તો મીરા હરગાઈ વારી કટિંગ.
એક આ બાજુ
નવો બ્લોગર, આ નવો બ્લોગર.
આપણે જો કે કટિંગ જો ને તમારે લીલું જો કે સારું જગે છે.
વાવ.
અને ગમે એવું લીલું હોય તો તાત્કાલિક તમે જગાવો તો જગી જાય કટિંગ. લીંબુનું આપણે ઝાડ એ ટાઈપનું આવે છે ને કે લીલું સારું હરગે. એક ઢગલો હરગાઈ નાખ્યો અને બીજો ના ત્રીજા ઢગલે આવતા રહ્યા છે છેલ્લા ભાગમાં. અને જેવું તમે લીલું જગાવો ને એવું કટિંગ સારું જગે, પેટ્રોલની જેમ. કા ભાઈ જનક, લીલું કટિંગ કેવું હરગે?
એ ભૂક્કા નીકળે.
ભૂકા કાઢી વાળા ને.
આમ જો તારો
આવી રીતનું ભાઈ કામ હાલે છે ને આપણે ઓલી સાઈડ એક ભડદું, બે ભડદા, ત્રણ ને આપણે આંકર સાઈડ ચાર ભડદા કમ્પ્લીટ લઈ લીધા છે. ચાર ભડદા જો કે ભેગા કરી કરીને જગવતા જાય છે. અને આ બાજુ વિજયભાઈ જાય અમારે, આ બાજુ રામજી શેઠે કમ્પ્લીટ, શેઠે જો કે કમ્પ્લીટ પહોંચી ગયા છે. અને આ બાજુ શું કરવે?
રૈડા ભેરા કરે.
રામજી આગળ ડાળખું નહોતું એટલે પૂરું થઈ જાય.
હાલો એ બે ઊભા થાવ, હાલો હાલો હાલો, રાખો ઝડપ ભાઈ. બાપો બાપો, હાલે હાલવા માંડ, ઉતાવળી હાલ થોડીક.
હું જ ભાઈ આટલી આટલી હાલી લઈશું.
અને અમારે જો કે આ ભાઈ તો ભાઈ થાકી ગયા લાગે છે. હા ભાઈ,
હા ભાઈ,
કેમ થાય?
બરોબર.
રૂપારો બહુ છે ને એટલે કાંટા થોડા વધારે લાગે છે.
કાકા આજ ન લાગતા, કાલ લાગતા, કટિંગ કરતા હતા ને ત્યારે.
તો વાંધો નહીં. હવે જો કે 11 વાગી ગયા છે અને ચા આવી ગયો છે, કાઠિયાવાડી ચા એક નંબર.
ખાલી સિંગ નો લેતો.
નાડું બાંધે.
ચા આવી ગયો છે. આ બે જુવાનિયાને કીધું ચા પાણી પેલા પાઈ દે. અને જો કે કામ બહુ કામ કરીને વાત ન થાય ભાઈ.
આ ઉડી ઉડી આવે એ કઈ માં.
જુઓ પાછળ જગ્યું છે રહી રહીને.
લઈ લો, લઈ લો હવન તા.
અને આ બાજુ ભાઈ અમારે ચા પીરો છે ચંપા.
રહી ગયા, રહી.
હા, રહી ગયા, રહી ગયા.
ચંપા જો કે ચા લઈને આવતી રહી છે.
હા.
એટલે નામ લેવાય ને
હા,
કે નામ લેવામાં
સારી થઈ જાય છે તને.
પાપ થાય નો લેવાય.
પાપ થાય.
નામ લેવામાં પાપ થાય.
અને તું ખાઈ લે, નકર તું વિડીયો બનાવવામાં જ રહી.
એમ સરી જઈશું અહીં બધું.
આ બધી સરે ખવાઈ જાય છે.
અને ગાંઠિયા હોત લાવી છે જમકું હે
જૈન તો લઈએ કે નામ.
તો દેરને તમારે દેરને નામ છે ને બોલાવે ને.
અને બે ક્યાંય કેસ છે મને.
શું એલા બે કયો હો.
જાડી એલા એ હગાવાલા વિડીયો જોવે કાકા, એવું ન કહેવાય.
હાલો ભાઈ ડાયરો ચા પીવા અને તીખા ગાંઠિયા છે.
અને વિકલાંગ વાસળી કહું વેલ જાતો.
હાલો ભાઈ ચા પીવા ડાયરો આવતા રહ્યો. એને લીંબુ લીલુડી ધરતીમાં એ લીંબુના બગીચામાં ભાઈ ચા પીવાની કાંઈ મજા જો કે અલગ છે.
રહી દઉં.
હાલો ખસકાઈ નાખી ચા કડક મીઠી, પછી પાછું કામ ચાલુ કરી.
તાર બાપા પાસે કેટલો છે?
બપોર ચડવા આવી ગયા છે અને એક જો ટાઈમ થવા આવ્યો છે ભાઈ. આ ઢગલો આપણે કરી વાર્યો કટિંગનો અને જગવાનો જો કે પૈસે છે બપોરા કરીને. આ બાજુ ભાઈ છે પૂછી જવું જવાનું બપોરા કરવા
હવે બપોર કરવો જ દેશે.
ને આજમાંથી બંધ રહેવા દઈ.
એ પાથરા નહીં ઉપડે.
સાંજે ડાયરેક્ટ વારું, સાંજે વારું કરશું, હાલ છે ને.
વારું ને વારું કરે એવા જ ન રે હાઈ.
બોલી બધું.
હાલો ભાઈ બપોરા કરવા આવતા રહ્યા છે.
બસ એ જાય.
સેવ ટમેટાનું શાક છે અને આ બાજુ રોટલા બાજરાના અને ઘઉંના.
ઘડી ઘડી.
હાલો ભાઈ, બધા બપોરા કરવા.
જનકભાઈ.
બીજા.
પછી બીજા કાકાનું નામ?
બીડીભાઈ સુવાળા,
વિજયભાઈ.
ચંપાબેન,
બરોબર.
ચંપાબેન.
મેન મારા પરવીનભાઈ
આ હે પરવીનભાઈ.
લોક ઉતારે.
બ્લોગ ઉતારે હે.
આપણે બપોર પછી પાછા કામે લાગી ગયા છે અને કટિંગ જગાવવાનું કામ ચાલુ કરી વાર્યું છે ફાઇનલી. બાકી ઓલા બે ભાઈ આપણે ઢગલા કરતા જાય છે ને હું આ જગવાનું કામ વહેતું રાખું. આવી રીતનું ભાઈ છે. 2:30 વાગે કામે ચડી ગયા કમ્પ્લેટ. ઓકે ભાઈ, આપણે બપોર પછીનો આ બીજો ઢગલો છે અને જગવાનું કરી વાર્યું છે હતું. કટિંગ એમ કે આટલું લંબાઈ વધારે નાખ્યું છે એટલે લીંબુડાનો તાપ ઓછો લાગીને આ હિસાબે આપણે વસગારે ઢગલો રાખ્યો છે. કાં ભાઈ, કેમ હાલે છે?
આવું હાલે છે કાંટાનું કામ.
બાકી કેવા થાય કે હાથ બાથ દુખે ખંભા?
ખંભા બંભા ન દુખે, હાથ દુખે.
હવે જો કે આ બાજુ કંઈક 4 ફળદા છે અને આ બાજુ સાઈડ આપણે 3 ફળદા બાકી રહ્યા છે. બાકી હવે તો આ આજ પૂરું થઈ જશે, 1 કલાક 1.5 કલાકનું કામ બાકી રહ્યું છે. અને ભાઈ આવડા બધા જો કે દાંત કાઢે એમ કર. કાં ભાઈ, બોલો કાંઈક હવે. ગામ ભાણા
બોલેવા નથી,
આખું ભરે.
પતી ગયું.
આને બેન થોડા દી રોકી લે, જવા જ નથી દેવાના થાય ને.
રોકે જવાનું ભેગા. હાલો
કાંઈ નથી રોકાવું.
હે છોકરા,
થોડા દી જવા નથી દેવા, રોકાઈ જાવ ને નહીં.
છોકરા બે સારા ગામ આવી ગયા 2-3 દિવસથી.
કટિંગ કરાવી લીધું, આ કાંટા જેગવરાવે.
કાંઈ વાંધો નહીં, હાંજે હે ને તમે રોકે જાવ, આજે સમોસા બનાવશું.
હા હા, ન ખાવા કે આજ ન ખાવા,
હા, સમોસા નથી ખાવામાં.
આજ રોકે જાવ, તમારે સમોસા વમોસા ખાવ બનાવીને હાંજે.
સમોસા ન ખવાય હવે.
સમોસા જેવા કઈ નાખ્યા. હા,
થોડા દી પાછા આવજે ને, આંટો મારી દેજે એક દી.
હવે જો કે આપણે પડામાંથી આવતા રહીએ ઘર બાજુ અને કામ થઈ ગયું છે કમ્પ્લીટ પૂરું હાઈ ક્લાસ.
હવે ચા પીને પછી ઘર ભેગા.
આ બે ને વાટક્યા ભરી સા પાઈ દો બે
અને આ બાજુ કીધું મહેમાનને ચા પાઈ દઈ.
હવે હે ને રેવાનું નથી આજ.
ને.
આજે હે ને ખસકાઈ મેલી ઘેરે.
હા, આજે ઘરે વહી જવાનું છે.
એટલે આજે રાજ રોકે જાવ, આજે કંઈક
અરે આજ ના રેવું
ના, રાત નથી રોકાવું.
કાલ પાનો હાર લઈ, કાલ પાનો હાર લઈ.
ના ના, હારું એ હાલ માર ના હારું પાનું.
ચા બા પી નાખો. આ ચા નથી પીધો
ના, હું ન પીતો.
એ વાટકો હાંકરી દીધો છે.
અને હું વાટકામાં ચા પીવું છું. જો એને
ક્યાં ગયો વાટકો?
સાન દૂધ નાના છોકરા ઘર ભરી દીધું એ બે ને.
એ આ ચા થોડો કરશે.
અને રામજી રામજી નાસ્તો કરે છે.
એ એમ ન ખાવાનું હોય કાકા.
હવે જો કે 4:16 થઈ ગઈ છે અને આપણે જો ભાઈ આપણે વિડીયો પણ પડી ગયો આપણને મોબાઈલમાં. જો કે વિડીયો આપણો આવી ગયો છે 4:10.
ચા બગડી ગઈ છે.
હાલો ભાઈ, હવે થાવ રવાના, બીજું હું.
આમાં આજે લાયક જ નથી.
હાલો ભાઈ, બધા ફેમિલી ચા પીવા
પેલી લાયક મારી
અરે દઉં ને.
પરવીનભાઈની વાડીએ.
સન કાકા ઓલા.
આ પરવીનભાઈ જો ચા કેવી પીવે બેઠ બેઠા, આમ જો એક રૂપિયા બેઠ બેઠો પીવે.
લાઈક કરી દીધી હો તારા વિડીયોમાં.
આ ચા દે છે.
રામજી.
ફોન જો, બ્લોગ જોવે છે કાલનો કાલ કો રે હુતા છે. મહેમાન આયા, આવીને હુઈ ગયા. ટ્રેક્ટર સર્વિસ કરાવવા ગયા હતા.
હવે હાંકવાનું.
પરવીનભાઈ.
રહ્યો ને તો ચા ઠરી ગયો.
હા, બ્લોગ ઉતારવામાં ચા ઠરી ગયો.
કયો હવે ટ્રેક્ટર હાંકવાનું છે, આવી ગયું છે નહીં?
મેં જોયો
ટ્રેક્ટર જો કે ટ્રેક્ટર આવી ગયો છે મારા હારાનું, ગામ દેરા નથી, એટલે આપણે કાલથી હાંકવાનું ચાલુ કરવાનું છે. બાકી રોટા ને રાપ ને કરશું વાતું અને વાવેતર કરવાનું, બસ પાછું વાવેતરનું પાછું મોડું થશે. શિયાળામાં જો કે હમણાં 15-20 દી તો વહી ગયા, એટલે કાલથી હાંકવાનું ચાલુ કરશું. ને પરમ દી કાંઈક ઓલી મગફળી પડી એ વેચવાની બાકી છે.
મગફળી પડી 200 મણ, જોઈજો. એમ તો ગાડી હોય ને એવું કાંઈ વાંધો નહીં. આમ જો બે ગાડી છે, ઓલકોર હિટાચી છે.
આપણે મગફળી ઢગલો પડ્યો છે કીધું, અને 200 મણ જેવી કમ્પ્લીટ થાય એવી છે મગફળી. એટલે અમુક અમુકના ફોન આવે છે ને કે ભાઈ પૈસા લાવો, પૈસા લાવો.
હા.
એટલે એમને કીધું થોડાક 10-15 દી જાળવી જાઓ અને અત્યારે કોઈ ખમે એવું નથી જો કે.
પૈસા આવી જાય.
એટલે આપણે મગફળી કાલે ભરવાની છે, પછી જે કોઈના બાકી હોય ને એટલે તાત્કાલિક પેમેન્ટ ડાયરેક્ટ ખાતામાંથી કરી નાખવાનું ઓનલાઈન, એટલે કામ
આ પરવીનભાઈનું બાઈક છે, આ આપણું અહીં પડ્યું છે. કાલ હવાનું બંધ કરીને મેક્યું, હજી ચાલુ ન કર્યું.
કાલે હોય રોકાવું હોય તો.
ના, આપણે ના રોકાવું.
કાલ બીજા 500.
હાલે વિજયભાઈ, જઈશું ને હવે?
હા, હવે નીકળશું, ચલો.
કાલ બીજા 500, કાલ બીજા 500 રોકાવું હે? ન રોકાવું?
હાલો, ફરી ક્યારેક મળશું આપણે વ્લોગમાં. હાલો પરવીનભાઈ, આપણે જઈએ.
કાંઈ વાંધો નહીં.
ચાવી લાવો બાઈકની.
ચાવી લેતો જાઓ અને મારું લેવું તો મારું મોટરસાઇકલ લેતો જાઓ, તમારું લેતો જાઓ.
ના, ના.
એ કાંઈ વાંધો નહીં, આવજો. શું કેસ?
Bye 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 bye.
આવજો કા. હાલો મિત્રો, આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે. મિત્રો, આપણે વિડીયો અહીંયા પૂરો કરશું અને તમને વિડીયો અમારો કેવો લાગ્યો છે ચેનલમાં મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. બાકી નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.